રમણીકભાઈનું માર્ગદર્શન લેનારા દરેક વ્યક્તિઓ એક વસ્તુ બરાબર સમજી લે કે આપણી સિસ્ટમ જે છે તમારે ફોન કરવાનો થતો નથી. વોટ્સએપથી પહેલાં પ્રશ્ન પૂછવાનો છે, વોટ્સએપથી હું તમને એનો જવાબ આપીશ, જરૂર પડશે તો ફોન કરીશ. રોજના આવા હજારો ફોન થાકી જાય એટલા આવે છે. સાંભળો એકાદ નમૂનાને.
હા, બોલો.
હેલો સાહેબ, બે મિનિટ વાત કરી શકું તમારી સાથે?
નમસ્કાર. હાલો, વાત તો તમે ફોન કર્યો છે તો હવે ધરાહાર કરવાના જ છો.
હાલો
એ તમે ફોન સામેથી કરો છો તો ધરાહાર વાત કરવાના જ છો ને?
હાલો, હા, વાત કરું છું, મારે કામ છે અત્યારે તમારે બે મિનિટ.
શું કામ એને ફોન કર્યો? વોટ્સએપ ક્યારે સાંભળો છો?
તમારે બે તમારે હા સાંભળું.
યુટ્યુબમાં ક્યારે સાંભળો છો મને?
હા હા,
સાંભળતા હો તો સમજતા નથી.
હાલો.
એમાં ક્યાંય એવું આડું આવે છે કે ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે એવું?
અરે
માર્ગદર્શન લેવા થાય જ ને, હું કામ ન થાય?
ના, નો જ થાય ને સાહેબ. હે,
થાય જ ને, નંબર બ્લોક જ થઈ જાય ડાયરેક્ટ ફોન કરો તો. વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, જવાબ લેવાનો છે, એવું ક્યાંય સાંભળવામાં નથી આવ્યું?
એવું સાહેબ મારે મેસેજ નથી હોવામાં તમારો.
કાંઈ વાંધો નહીં, જોઈ રાખજો હો હવે.
બોલો, કેટલી સમજદારી છે. ભાઈ એમ કહે છે કે મારે મેસેજ નથી આવ્યો. એલા ભાઈ, તમે મને ફોન કરો તમારા નંબરમાં, હું શું મેસેજ કરું? તમને પોતાને ખબર હોવી જોઈએ કે માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે. બીજા નંબરમાં આ માર્ગદર્શન લેવાની એને જ છે જે મને યુટ્યુબમાં સાંભળે છે. જે લોકો મને યુટ્યુબમાં સાંભળતા નથી અને સમજતા નથી એ લોકોએ મને ફોન કરવા જ નહીં અને કોઈને મારા નંબર દેવા નહીં. આ સેવાનો લાભ હું વારંવાર મોબાઈલ નંબર પણ આપીશ, પરંતુ જે નિયમમાં રહેશે એમને જ જવાબ મળશે. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું. કોઈને જો મારો નંબર આપશો તો તમને તમારા સગા વાલાના સમ છે, જે સૌથી પ્રિયમાં પ્રિય હોય એના સમ છે. મારો નંબર કોઈને આપશો નહીં. નંબર આપશો એટલે આવા અણી કાઢવાવાળા જ આવે છે, કારણ કે એને તો ખબર છે નહીં કે કેવી રીતે માર્ગદર્શન લેવાનું છે, અથવા યુટ્યુબમાં ક્યાંકથી સાંભળી લીધું હોય અને તો સમજતા નથી કે ભાઈ માર્ગદર્શન લેવાની સિસ્ટમ વોટ્સએપમાં પ્રશ્ન પૂછવાનો છે, વોટ્સએપનો જવાબ ન આવે તો ફરીવાર વોટ્સએપમાં પૂછવાનું છે. હું એને વોટ્સએપ દ્વારા જ જવાબ આપીશ, જરૂર હશે તો ફોન કરીશ. તમામ પ્રશ્નો ચવાઈ ગયેલાના જવાબ દેવાની જરૂર નથી. જે યુટ્યુબમાં આપેલા છે એને હું લખી નાખીશ કે ભાઈ યુટ્યુબમાં તારા પ્રશ્નોનો જવાબ છે, જોઈ લે. પરંતુ સામેથી ફોન કરશો તો નંબર બ્લોક થશે. સેવાનો લાભ લેવો હોય તો મારી સિસ્ટમને અનુસરજો. અને આ સેવાનો લાભ જે લોકો રમણીકભાઈ કોટડીયાને ઓળખે છે, સમજે છે, યુટ્યુબમાં સાંભળે છે એના માટે જ છે. એટલે પર્સનલ છે એમ સમજી લો તો પણ ચાલશે. બાકી આવા હાથ ખવાદિયાઓ એકાદો વિડીયો સાંભળીને અથવા તો કોઈ ખગાવાલા પાસેથી, ઓળખીતા પાસેથી મોબાઈલ નંબર મેળવી અને ફોન કરશે તો એને જવાબ મળશે નહીં. પાછા કહેશો કે કેમ નંબર બ્લોક થઈ ગયા? ભાઈ થઈ જાય, નંબર બ્લોક થશે જો સિસ્ટમમાં નહીં રહો તો. સિસ્ટમમાં રહેશો તો જવાબ પણ મળશે.